જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં બાળકોની સુરક્ષા અને કલ્યાણ માટે પોલીસ સ્ટેશન દીઠ બે ચાઈલ્ડ વેલફેર પોલીસ ઓફિસરની નિમણૂક કરાઈ છે. આ માટે પોલીસ વિભાગના જવાનોને વિશેષ તાલીમ આપવામાં આવી છે. સરકારની પાલક માતા પિતા યોજના અન્વયે બાળ સુરક્ષા કચેરી બનાસકાંઠા દ્વારા જિલ્લાના અનાથ બાળકોને શિક્ષણ અને તેમના વિકાસ માટે સરકાર દ્વારા પ્રતિમાસ 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમજ આ યોજનાની લાભાર્થી દીકરીઓને લગ્ન સમયે રૂપિયા 2 લાખની સહાય પણ આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગના જવાનો અનાથ બાળકોની શોધખોળ કરી સંવેદના દાખવી યોજનાની માહિતી તથા લાભ આપવામાં અગ્રેસર બન્યા છે. બાળકોની સુરક્ષા સાથે કલ્યાણ કરતી બનાસકાંઠા પોલીસ વિભાગના આગથાળા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ એસ ચૌધરીએ અનાથ બાળકને શોધીને તેને લાભ અપાવવામાં પહેલ કરી હતી. તેમણે યોજનાનો લાભ અપાવવા જરૂરી તમામ દસ્તાવેજો એકઠા કર્યા હતા. જિલ્લા બાળ સુરક્ષા કચેરી પાલનપુરના સંકલન સાથે અનાથ બાળકને લાભ અપાવ્યો હતો. આ પોલીસ જવાને લાખણી તાલુકાના એક ગામમાં એક અનાથ બાળકને તમામ પ્રકારની મદદ કરી ચાલુ માસે બાળકને રૂપિયા 3000ની માસિક સહાય ચાલુ કરાવીને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અગાઉ પણ આગથાળા પોલીસ સ્ટેશનના એક બાળ કલ્યાણ પોલીસ અધિકારી દ્વારા આ પ્રકારે જ સેવાકીય કામગીરી કરાઈ હતી.